વલસાડ BDCAમાં સિલેક્ટરો અન્યાય કરતા હોવાના આક્ષેપો સાથે ખેલાડીઓના વાલીઓનો મોરચો. અન્ડર 14 ખેલાડીઓના શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર બે ખેલાડીના નામ જ ન હોવાની રજૂઆતો કરી. વલસાડ BDCA, Valsad district cricket association પર બુધવારે જિલ્લાના અંડર 14 ખેલાડીઓના વાલીઓએ મોરચો લઈ જઈ બીડીસીએના સેક્રેટરીને તેમના સંતાનો સાથે અન્યાય થતો હોવાની રાવ કરી હતી, જેમાં તેમણે જિલ્લાના સિલેક્ટર સામે નારાજગી દર્શાવી શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર બે ખેલાડીના નામ જ ન હોવાની રજૂઆતો કરી હતી. વલસાડ બીડીસીએ ઓફિસ પર વાપીના અંડર 14ના કેટલાક ખેલાડીઓના વાલીઓ પહોંચ્યા હતા. હાલ ગુજરાત ક્રિકેટ એસોસિએશન દ્વારા 30 ખેલાડીના નામ જાહેર કર્યા છે, જેમાં વલસાડ જિલ્લાના બે સારો દેખાવ કરનાર ખેલાડીના નામ યાદીમાં આવ્યા ન હતા. તેમનો સારો દેખાવ ઓનલાઈન પ્લેટફોર્મ પર જ હાજર છે. તેમને ચોખ્ખી રીતે અન્યાય થયો હોવાની ફરિયાદ કરી હતી. રજૂઆત કરવા આવેલા વિપુલભાઈએ જણાવ્યું હતું કે મારો પુત્ર સિલેક્ટ થયો નથી, જેની પ્રોસિજર શું છે તેની જાણકારી મેળવવા આવ્યા છે, જેની યોગ્ય રીત જાણી અમે આગળ કાર્યવાહી કરીશું.
હું વિપુલ. અમે બીડીસીએમાં આવેલા હતા આજે. જે અંડર 14નું સિલેક્શન ચાલતું હતું એમાં અમારા છોકરા સિલેક્ટ નહીં થયા, એના અમે સિલેક્શનની પ્રોસિજર જાણવા આવેલા હતા. કઈ રીતે પ્રોસિજર થાય છે, કયા ક્રાઇટેરિયા છે સિલેક્શનના, એની માહિતી અમને લેવા આવેલા હતા. માહિતી મળી, સેટિસ્ફાઈ નથી મોટે ભાગે. અમે જોઈએ હવે અગાડી અમે રિક્વેસ્ટ કરી છે, અગાડી એવાના પગલાં લેવા કીધા છે, જોઈએ હવે અગાડી. અંડર 14ની ટીમ વલસાડ ડિસ્ટ્રિક્ટની પહેલાં બની. અમને જવાબ એવો મળ્યો કે એક બહારથી આવે છે કમિટી મેમ્બર, એ સિલેક્ટ કરે છે અમુક પ્લેયર અને એના બેઝ પર ગુજરાત લેવલની ટીમ સિલેક્ટ થાય છે અને એના ક્રાઇટેરિયા પ્રમાણે એમણે અગાડી વધાર્યું છે. એવણનું કહેવાનું એવું છે કે અમારો એમાં બહુ મોટો રોલ નથી. માંગ કંઈ નહીં, સિલેક્શન પ્રોસિજર અમને પ્રોપરલી સમજાવી દે તો અમે અગાડી કેવી રીતે મહેનત કરવી એ અમને ખબર પડે. છોકરાઓ જોવા જાય તો વિકેટમાં બી સૌથી અગાડી હતા અમારો એક છોકરો, અને બેટિંગમાં જે ઇમ્પોર્ટન્ટ મેચ હતી તેમાં બી પરફોર્મન્સ અમારા છોકરાનું સારું જ હતું અને પેપર પર બી સારું જ હતું. કોઈ કારણોસર નથી સિલેક્ટ થયા, એની અમે વાત અગાડી મૂકી છે.
સાથે આવેલ અન્ય વાલી આક્રોશ સાથે જણાવ્યું હતું કે કોઈપણ જાતના માપદંડોના પાલન વિના ખેલાડીઓની પસંદગી કરાય છે. તેમના પુત્રોનું સિલેક્શન થયું નથી, તેનો ઉજળો દેખાવ ઓનલાઈન પ્લેટફોર્મ પર છે, તેમ છતાં તેને સિલેક્ટ કરાયો નથી. અંડર 14ની ટીમમાં ઓમ જોશી આઠમા ક્રમે રહ્યો હતો, દિવ્ય દેસાઈ ત્રીજા ક્રમે રહ્યો હતો. આમ છતાં તેમનો 30ની ટીમમાં સમાવેશ કરાયો નથી, જેના કારણે તેઓ નારાજ થયા હતા. વલસાડ બીડીસીએ પર ખેલાડીના વાલીઓનો મોરચો કાઢી સિલેક્ટરો દ્વારા ખેલાડીઓ સાથે અન્યાય કરાતો હોવાની સેક્રેટરીને રાવ કરી હતી. આગામી દિવસોમાં સારું પ્રદર્શન કરનાર ખેલાડીઓને ન્યાય મળે છે કે નહીં તેના પર સૌની નજર મંડાઈ છે.
નામ આશુતોષ. અમે આજે વલસાડ BDCA stadium પર આવ્યા હતા રજૂઆત લઈને. અમારા છોકરા જે આ વખતે અંડર 14માં ક્રિકેટ રમ્યા હતા વલસાડ તરફથી અને સારું પરફોર્મન્સ આપ્યું હતું, છતાં પણ એમનું સિલેક્શન સ્ટેટ કેમ્પમાં નહીં થતાં અમે ન્યાય માટે રજૂઆત કરવા માટે અહીંયા આવ્યા હતા. એટલે મિટિંગ ચાલી, અમને હજુ સુધી કંઈનું રિઝલ્ટ મળ્યું નથી, પણ અમને આશા છે કે રિઝલ્ટ મળે અને જે પણ રેકોર્ડ છે કે જે પણ એમનું પરફોર્મન્સ છે એ પબ્લિક પ્લેટફોર્મ પર જ છે, એટલે એમાં કંઈ છુપાયેલું નથી. એટલે અમને ન્યાય મળે એવી અમે આશા રાખીએ.
આ સાથે બીડીસીએના જનકભાઈએ જણાવ્યું હતું કે સિલેક્શનમાં બીડીસીએનો કોઈ રોલ રહેતો નથી. જે થયું એ જીસીએ લેવલે થયું છે. તેમ છતાં આ અંગે તેઓ તપાસ કરશે અને ઉચ્ચ સ્તરે રજૂઆત કરાશે, તેમજ સિલેક્ટરની પણ તેઓ તપાસ કરશે હોવાનું જણાવ્યું હતું.
નહીં, ભૂલમાં એવું છે કે આ અત્યારે ગુજરાત ક્રિકેટ એસોસિએશને 30 નામની લિસ્ટ જાહેર કર્યું. તે 30માં અંડર 14ની વાત કરીએ આપણે, તે 30માં આ બે છોકરાઓના વાલીઓ આવેલા કે ભાઈ, એમને અમારા છોકરાએ પરફોર્મન્સ કર્યો છે અને આમાં બીડીસીએનો કોઈ રોલ નથી. જે બી થયું છે તે જીસીએ લેવલે સિલેક્શન કમિટીએ કર્યું છે. એટલે એમને જે કંઈ બી થોડું મનદુખ થયું હોય તો હું તપાસ કરીને ઉપર રજૂઆત કરા અને એમને ચોક્કસ ન્યાય મળે એવો કે પ્રયત્ન કરીને. બીજું, આમાં બીડીસીએનો કોઈ રોલ વધારે છે નહીં. અમારા સિલેક્ટરને બી તપાસ કરે કે એણે શું શું આર્ગ્યુમેન્ટ કર્યા ને તે પ્રમાણે અમે I will do the needful. એ લોકો એમ કે મારે એ બી મારે જોવું પડશે કે વિકેટ આવેલી, પાંચ વિકેટ આવેલી એમ કીધી એણે એક મેચમાં અને મારે એક્ઝેક્ટલી મને ખ્યાલ નથી. એક મેચનું બોલ્યા એ લોકો પાંચ વિકેટ આવેલી એમ, એટલે એ મારે આખું જોવું પડશે કે કેટલું બધી મેચમાં કેટલા કેટલા રન ને કેટલું છે તે. એ અમારો એ બીડીસીએ એ સિલેક્ટરે જ જોવાનું હોય. બીજા વલસાડના બીજા સિલેક્ટરો છે તે લોકો બી જોઈએ વલસાડ ડિસ્ટ્રિક્ટની ટીમ માટે. આમાં જીસીએની ટીમમાં અમારે વલસાડનો અમારો ઇન્ડિવિજ્યુઅલ કંઈ રોલ હોતો નથી એમ. તે છતાં આપણે પ્રયત્ન કરશું. વલસાડનો છોકરો રહી જતો હોય તો પ્રયત્ન કરવો બી જોઈએ આપણે એમ.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.